ત્રીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાએ સૂર્યની ચાલ પલટશે, વૃષભ વિશે દસ મોટી આગાહીઓ. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર ત્રીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાન ગુરુ સાથે મહાન સંયોગ કરવા જઈ રહ્યા છે, જેની અસર તમામ બાર રાશિઓ પર થશે. પરંતુ મિત્રો, કેટલાક ખાસ પ્રસંગોએ ગુરુ સાથે વિશેષ સંયોગ થવાનો છે, જે તમામ બાર રાશિઓ પર અસર કરશે. પરંતુ મિત્રો, સૂર્ય અને ગુરુના સંયોગને કારણે તેની અસર વધુ શુભ છે. આ સમય દરમિયાન તમારી પર સૂર્ય ભગવાન અને ગુરુનો આશીર્વાદ રહેશે. હા પુરુષ લોકો, આનાથી તમારા ઘરમાં ખુશીઓ આવશે, તમને સૂર્યના મહાયોગથી જ લાભ મળશે. તો મિત્રો, તમે આ વિડિયોને અંત સુધી જોજો, કારણ કે આ વિડિયો વૃષભ રાશિના તમામ લોકો માટે ખૂબ જ ખાસ છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં સૂર્ય ભગવાનને ગ્રહ સમ્રાટનું બિરુદ મળ્યું છે, કારણ કે તેમનો સ્વભાવ રાજાઓ જેવો છે. તેથી જે લોકો સૂર્ય ભગવાનના પ્રભાવથી પ્રભાવિત હોય છે તેઓ શાહી ગુણો ધરાવે છે અને તમામ ભૌતિક સુખોનો આનંદ માણે છે. સાથે જ તેઓ આત્મવિશ્વાસ અને દૂરદ્રષ્ટિ ધરાવતા હોય છે. આ સાથે જ સૂર્ય ભગવાનને માન, પ્રતિષ્ઠા, સરકારી નોકરી અને પિતા માનવામાં આવે છે. તેથી જ્યારે પણ સૂર્ય ભગવાન તેમના ગ્રહ અને નક્ષત્રમાં ફેરફાર કરે છે, ત્યારે મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ સમયે સૂર્ય ભગવાન બિરાજમાન છે. ચૌદ માર્ચે સૂર્ય ભગવાન કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરશે, જે ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે ત્રીસ વર્ષ પછી સૂર્ય અને ગુરુનો મહાન સંયોગ થશે, જેના કારણે વૃષભ રાશિના લોકો માટે તમારા ભાગ્યનો ઉદય થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ચૌદ માર્ચના રોજ સૂર્ય તમારી રાશિ બદલીને છ રાશિના જાતકોમાં તમારી રાશિના જાતકોને ખુશી થશે, ફાગણ પૂર્ણિયા સાથે બદલાઈ જશે. તો મિત્રો, ચાલો જાણીએ એ દસ મોટી ભવિષ્યવાણીઓ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન વિષ્ણુના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો જાપ અવશ્ય કરવો અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને ભગવાન સૂર્યદેવના આશીર્વાદ તમારા બધા પર કાયમ રહે, તો તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે. ક્રિયા નંબર એક, વૃષભ રાશિની પ્રથમ ભવિષ્યવાણી કહે છે કે ચૌદ માર્ચે સૂર્ય ભગવાન ત્રીસ વર્ષ પછી ગુરુ સાથે યુતિ કરશે, જેના કારણે વૃષભ રાશિના લોકો ચાંદીના થવાના છે.
આ સમયે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા વરસશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે ચૌદ માર્ચે સૂર્ય ભગવાન કુંભ રાશિના ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે અને સૂર્ય મીન રાશિમાં ગોચર દરમિયાન તમારા અગિયારમા ભાવમાં રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સારો સુધારો થશે. આ સમયે તમારા મિત્રોને આર્થિક વિકાસની તકો મળશે. એસ તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી આર્થિક ક્ષેત્રે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેઓની રાતદિવસ બમણી અને ચાર ગણી પ્રગતિ થશે. આ સમયે તમને ઘણી મદદ કરશે. હા, મિથુન રાશિવાળા લોકો. નંબર બે, વૃષભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ત્રીસ વર્ષ પછી જ્યારે ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાન ગુરુ સાથે ભવ્ય સંયોગ કરશે, તો આ સમયે કારકિર્દીની દૃષ્ટિએ શું ખૂબ ફળદાયી સાબિત થશે. હા, વૃષભ રાશિના લોકો, આ સમયે તમને તમારી કારકિર્દીમાં ઘણો ફાયદો થશે. તમારા જૂના રોકાણોથી તમને સરકારની કઈ યોજનામાં બમણો ફાયદો થશે. તમે માત્ર સૂર્યની કઈ યોજનામાં રોકાણ કરો છો તેનાથી તમને ફાયદો થશે. કારકિર્દીના સંદર્ભમાં આ સમયે તમારા માટે ખૂબ જ દયાળુ રહેશે, તે ફળદાયી સાબિત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો હાલમાં નોકરી કરે છે તેમના ટ્રાન્સફરની શક્યતાઓ છે, નોકરીમાં ફેરફાર થઈ શકે છે, જેના કારણે તમે ખૂબ જ ખુશ રહેશો. ઇચ્છિત સ્થાન પર પોસ્ટ ટ્રાન્સફર થવાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે તમને તમારા બોસ તરફથી બોનસ મળવાની સંભાવના છે. સાથે જ જે લોકો ખાનગી ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે તેમના માટે આ સમય ફળદાયી સાબિત થવાનો છે. તેમને તેમના બોસ તરફથી બોનસ પણ મળી શકે છે. વેપાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આ સમયે ઘણો ફાયદો થવાની સંભાવના છે. મીન રાશિમાં સૂર્યના સંક્રમણને કારણે આ સમયે વ્યાપાર જગત સાથે જોડાયેલા લોકો તમને દેશવિદેશમાં વ્યાપારથી ઘણો ફાયદો થશે. આના કારણે તમને દિવસ દરમિયાન બમણી વૃદ્ધિ થશે અને તમને આગળ વધવાની તક મળશે. યેડ લોકોને રોજગારી મળી રહી છે. હા મિત્રો, ચૌદ માર્ચથી તમારા પર સૂર્ય ભગવાનની અપાર કૃપા થવા જઈ રહી છે. જો આપણે વાત કરીએ તો આ સમય દરમિયાન તમે સમૃદ્ધ અને સમૃદ્ધ થશો. અંક ત્રણ, વૃષભ રાશિનું ત્રીજું ભવિષ્ય જણાવે છે કે ચૌદ માર્ચે સૂર્ય ભગવાન ગુરુ સાથે મહાન યુતિ કરશે. આ સમય દરમિયાન જે લોકો શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેઓને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમારે તમારા મનની સ્થિતિ પર વિશેષ ધ્યાન આપવું પડશે. અમે તમને જણાવી દઈએ કે જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વ્યસ્ત છે તેઓને તમારે સખત મહેનત કરવી પડશે તો જ તમને સફળતા મળશે. ચૌદમી માર્ચથી સૂર્ય ભગવાન પ્રયાસો કરશે.
જે લોકો ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે વિદેશ જવાનું વિચારી રહ્યા છે તેઓ આ સમયે તેમના પ્રયત્નોની મદદથી તેમના સ્વપ્નને સાકાર કરી શકે છે. મિત્રો, હું તમને સલાહ આપું છું કે આ સમયે તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરો અને અહીં અને ત્યાં નકામી વસ્તુઓમાં તમારું ધ્યાન દોરશો નહીં, નહીં તો તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નંબર ચાર, વૃષભ રાશિનું પાંચમું ભવિષ્યકથન કહે છે કે ત્રીસ વર્ષ પછી ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય અને ગુરુના મહાન સંયોગને કારણે જે લોકો તેમના પારિવારિક જીવનમાં વિખવાદનો સામનો કરી રહ્યા હતા તેઓની સમસ્યા હવે સૂર્ય ભગવાન અને માતા લક્ષ્મીના આશીર્વાદથી સમાપ્ત થવા જઈ રહી છે. આ ઉપરાંત તમારા પતિ અને પત્ની વચ્ચેની સમસ્યાઓનો અંત આવશે. આ સમય લિવ ઇન રિલેશનશિપમાં છે તેઓ મુશ્કેલીમાં હોઈ શકે છે. પારિવારિક જીવન ખુશ રહેશે. જેઓ તેમના જીવનસાથીને લાંબા સમયથી ડેટ કરી રહ્યા છે તેઓ આ સમયગાળાના શરૂઆતના દિવસોમાં કેટલીક યાદગાર ક્ષણોનો અનુભવ કરી શકે છે. આ સાથે તમને તમારી લવ લાઈફને આગળ લઈ જવાની સારી તકો મળી શકે છે. તમે એકબીજા સાથે લગ્ન કરવાનું મન બનાવી શકો છો. હા મિત્રો, સૂર્ય ભગવાનની કૃપાથી આ વખતે તમારો સમય ઘણો સારો રહેશે. મિત્રો, ચૌદ માર્ચથી તમારો દિવસ વરદાન આપનારો સાબિત થશે અને તમારા પરિવાર પર લક્ષ્મી માતાની કૃપા રહેશે. નંબર પાંચ, વૃષભની પાંચમી ભવિષ્યવાણી આ કહે છે. હા મિત્રો, સૂર્યના રાશિ પરિવર્તનને કારણે તમને ક્યારેક લાભ જોવા મળશે અને ક્યારેક મધ, ક્યારેક તમારા સ્વાસ્થ્યમાં ઘટાડો થશે તો ક્યારેક સૂર્ય ભગવાનની કૃપાથી તમે તમારા સ્વાસ્થ્યને લઈને ખુશ રહેશો. તમે કોઈપણ ધાર્મિક વિધિમાં ભાગ લઈ શકો છો. મિથુન રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તમે તમારા સ્વાસ્થ્યને લઈને થોડા ચિંતિત રહેશો, જેના કારણે તમને બ્લડ પ્રેશર અને શુગર જેવી નાની મોટી સ્વાસ્થ્ય સમસ્યાઓ થશે. તમારે તળેલા અને મસાલેદાર ખોરાકને ઓછો કરવો પડશે, જેમ કે દોડવું, સ્ટ્રેચિંગ, સ્પોર્ટ્સ, મેડિટેશન અને આ બધાની સાથે હેલ્ધી ફૂડ ખાઓ. અંક છ, વૃષભ રાશિનું છઠ્ઠું અનુમાન છે કે આ સમયે સૂર્યના રાશિ પરિવર્તનને કારણે મહિલાઓને તેમના સ્વાસ્થ્ય પ્રત્યે થોડી સાવધાની રાખવાની જરૂર છે. ભારે વસ્તુઓ ઉપાડવા અથવા વહન કરવાનું ટાળો, અન્યથા તમે પીઠના દુખાવાથી પીડિત થઈ શકો છો. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ અંગે વધુ પડતો તણાવ ન લેવો જોઈએ.
તમારે માનસિક કસરતની રમતો રમવી જોઈએ જે તમારી એકાગ્રતામાં ફેરફારને કારણે સ્થિતિ સામાન્ય બની શકે છે અને સ્વાસ્થ્યની દૃષ્ટિએ કયો સમય મિશ્રિત પરિણામ આપી શકે છે. અંક સાત. વૃષભ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ચૌદ માર્ચે એટલે કે ફાલ્ગુન પૂર્ણિમાના દિવસે સૂર્ય ભગવાન પોતાની રાશિ બદલીને ગુરુ સાથે મહાન સંયોગ કરશે, તો આ સમય દરમિયાન જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓને આ સમયે કોઈ મોટા કામમાં સફળતા મળશે. જે લોકો નવું મકાન ખરીદવા માંગે છે તેઓ સફળ થશે. તેઓએ કાર અથવા મકાન બહાર ખરીદવું પડશે. તમને આની ખુશી મળશે. હા મિત્રો, દેવાથી મુક્તિનો માર્ગ ખુલશે અને તમે તમારા પ્રયત્નોના આધારે દરેક કાર્યને સફળ બનાવી શકશો. સૂર્યના રાશિ પરિવર્તનથી તમને લાભ થશે અને આ સમયે સમાજમાં તમારું માન પ્રતિષ્ઠા વધશે, જેના કારણે તમે તણાવમુક્ત જીવન પસાર કરશો. હા મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ ફળદાયી છે. પીઠ તમે માત્ર લાભો મળશે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. આભાર.